રસ્તા નારણપુરા, ત્યાં વ્હાઇટ કલરની હુન્ડાઈ ક્રેટા કાર અને મોટરસાયકલ વચ્ચે એક્સિડન્ટ થયો હતો, જેમાં ક્રેટા કારના ચાલક છે એની અમે આજરોજ સવારે એરેસ્ટ પણ કરી લીધેલ છે. અને જે મોટરસાયકલ સવાર હતા એમાં જે આર્યન બારડ જે ચલાવતા હતા એ એમનું અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું છે. અને હુન્ડાઈ કાર ક્રેટા કાર જે ચલાવનાર સમર્થ અગ્રવાલ એને અમે આજે એરેસ્ટ કરી લીધા છે.
સર, આજે સમર્થ અગ્રવાલ કોણ છે અને આખો અકસ્માત કેવી રીતે એનાથી થયો હતો, એનું શું તપાસમાં સામે આવ્યું?
અમે લોકોએ ઘણા બધા આ તપાસમાં સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે. ગઈકાલે આખો દિવસ અમે આ સીસીટીવી ફૂટેજ ચેક કરતા હતા કે આ ગાડીની સ્પીડ કેટલી છે, ગાડી ચલાવનાર ખરેખર સમર્થ અગ્રવાલ છે કે નહીં, એના અંગેના અમે બધા જ પુરાવા મેળવી લીધા છે. ગાડીની સ્પીડ અંગે પણ અમે એફએસએલમાં આ અંગે રિપોર્ટ કરવાના છીએ અને આ બધી તપાસના અંતે સમર્થ અગ્રવાલને આજે અમે એરેસ્ટ કર્યા છે.
સમર્થ અગ્રવાલ ક્યાંથી ક્યાં જતું હતું, સાથે કોણ હતું?
એનું
સમર્થ અગ્રવાલ જે છે એ કોલેજમાં અભ્યાસ કરે છે અને એ પોતાની સોસાયટીમાંથી પોતાના નેબરની દીકરીને લઈને કોઈ કામથી નીકળ્યા હતા અને એ રાત્રિના સમયે આ અમીકુંજ ચાર રસ્તા પાસે આવ્યા ત્યારે મોટરસાયકલ, એમની ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
બેન, આની ધરપકડ થઈ છે કે સરેન્ડર થયો છે આ?
સમર્થ અગ્રવાલ ગઈકાલે પણ પોલીસ સ્ટેશનમાં જ રાઉન્ડ અપ હતા, પરંતુ એમના વિરુદ્ધના પાકા પુરાવા મેળવ્યા બાદ જ એરેસ્ટ કરવાની અમારે જરૂર હતી, કારણ કે કેટલીક બાબતોમાં શંકા કુશંકાઓ ઉપજતી હતી કે સમર્થ અગ્રવાલ જ ગાડી ચલાવતો હતો કે નહીં. એટલા એના કારણે અમે સીસીટીવી ફૂટેજ કાલે આખો દિવસ તપાસના ભાગરૂપે ચેક કર્યા છે અને સમર્થ અગ્રવાલ એ એક્સિડન્ટ કર્યા પછી પોલીસ સ્ટેશનમાં એના વાલી વારસ સાથે હાજર થયેલ હતા.
ટ્રાફિક વિભાગ દ્વારા કેટલા સીસીટીવી ચેક કરાવે અને આખો દિવસ શું કામગીરી કરવામાં આવી?
ટ્રાફિક વિભાગ દ્વારા પહેલાં તો જે જગ્યા હતી એ જગ્યાની આજુબાજુમાં દુકાનો, કોઈ શોરૂમ કે જે કાંઈના સીસીટીવી ફૂટેજ મળ્યા એ ચેક કર્યા. ત્યારબાદ જે ગવર્મેન્ટ તરફથી અથવા તો Amdabad સિટી તરફથી સ્માર્ટ સિટીના કેમેરા, કોર્પોરેશન તરફના કેમેરા, નિર્ભયાના કેમેરા, એ તમામ કેમેરા ચેક કર્યા. કંટ્રોલ રૂમમાં આવીને પણ એ કેમેરા ચેક કર્યા. ઘણી બધી કાલે કેમેરા વિડીયો ફૂટેજ ચેક કરવામાં આવી હતી અને એ વિડીયો ફૂટેજ ચેક કરી, તપાસી અને ત્યારબાદ આજે સવારે સમર્થ અગ્રવાલની ધરપકડ કરવામાં આવી.
સરેન્ડર થયો તો દારૂ પીધો હતો કે નહીં?
એનો અમે ગઈકાલે આલ્કોહોલ ટેસ્ટ પણ કરાવ્યો છે. દેખીતી રીતે તો જણાતું નહોતું, છતાં અમે આલ્કોહોલ ટેસ્ટ પણ કરાવી લીધેલ છે ગઈકાલે. એટલે આલ્કોહોલ ટેસ્ટમાં જે આવશે પરિણામ એના પછી પણ અમે આલ્કોહોલ ટેસ્ટ પોઝિટિવ હશે તો એ પ્રમાણેની કલમ અને નેગેટિવ હશે તો કલમ દાખલ કરવાની રહેશે નહીં.
દેખીતી રીતે પીધેલો તો એવું દેખાડ્યું હતું?
દેખીતી રીતે તો સમર્થ અગ્રવાલ જે રાત્રિના એક્સિડન્ટ થયો હતો એના પછી પણ તરત જ એના પેરેન્ટ્સ સાથે જ પોલીસ સ્ટેશનમાં આવી ગયેલ હતા, એટલે દેખીતી રીતે તો જણાતું નહોતું, છતાં પણ અમે આલ્કોહોલનો ટેસ્ટ તો કરાવેલ જ છે.
એવો કયો પુરાવો મહત્વનો કે જેમાં એ વસ્તુ સાબિત થઈ કે સમર્થ જ ગાડી ચલાવતો હતો અકસ્માત સમયે?
સમર્થ અગ્રવાલ જ્યારે એની સોસાયટીમાંથી બહાર નીકળ્યા ત્યારે સોસાયટીના જે કેમેરા છે એમાં એ ગાડીમાં પોતે ડ્રાઈવર સીટમાં બેસે છે એ પણ અમે જોયું છે વિડીયો ફૂટેજમાં. અને બીજું, એ જ્યારે ગાડી ચલાવતો હતો ત્યારે સ્નેપચેટ દ્વારા જે એની નેબરની દીકરી હતી એણે કોઈ બીજા મિત્રોને વિડીયો શેર કર્યો તો એમાં પણ સમર્થ અગ્રવાલનો જે સ્ટિયરિંગ ઉપર હાથ અને લકી પહેરેલ હતું એ પણ અમે કાલે ચેક કરી અને નક્કી કર્યું કે સમર્થ અગ્રવાલ જ ગાડી ચલાવતો હતો. એની ગાડીની પાછળ એના ઓળખીતાને પણ ગાડી હતી, જેમણે પણ સમર્થ અગ્રવાલ ગાડી ચલાવતો હતો એમ જણાવેલ હતું. એટલે નજરે જોનાર પણ સાક્ષી છે, એમના પુરાવા, વિડીયો ફૂટેજ એના ઉપરથી સમર્થ અગ્રવાલ જ ગાડી ચલાવતો હતો એ સાબિત થાય છે.
અકસ્માતના પછી કેટલા સમય પર
સાહેબ, આજે વિડીયોની અંદર સ્પીડ કેટલી દેખાઈ રહી હતી જે સ્નેપચેટની અંદર વિડીયો મૂક્યો છે?
અને અકસ્માત પછી કેટલા સમય હાજર થયો?
સ્નેપચેટની અંદર વિડીયોમાં ખાલી સ્ટિયરિંગ દેખાઈ રહ્યું છે, એટલે આપણને સ્પીડની સ્નેપચેટમાં ખ્યાલ આવતો નથી, પણ સ્નેપચેટમાં સ્ટિયરિંગ ઉપરથી સ્ટિયરિંગ ઉપર જે ચલાવનારના હાથ છે લકીવાળો, એ લકી સમર્થ અગ્રવાલે પહેરેલું જ હતું ગઈકાલે, એના ઉપરથી પણ ખ્યાલ આવે છે. અને એની સોસાયટીમાંથી બહાર નીકળે છે ત્યારે પણ એ ડ્રાઈવર સીટમાં બેસે છે એ પણ અમે વિડીયો ફૂટેજ મેળવી લીધેલ છે. એટલે એ બંને દ્વારા તો એવું સાબિત થાય જ છે કે સમર્થ અગ્રવાલ જ ચલાવતો હતો.
સ્પીડ માટે સ્પીડ કેટલી હતી?
બેન, કેટલા સમયમાં?
સ્પીડ માટે અમે એફએસએલને રિપોર્ટ કરેલ છે ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે. એ જે ક્રેટા કંપનીની કાર છે એના કંપનીમાં પણ જો એવી કોઈ ચીપ કે એવી આવતી છે તો એ પણ રિપોર્ટ અમે કરેલ છે. એના માટે આરટીઓને પણ ટેકનિકલ રિપોર્ટ, એના ટેકનિકલી શું સ્પીડ હતી, બ્રેક ફેલ થઈ ગઈ હતી, શું હતું, એ ટેકનિકલ ખામી માટે પણ આરટીઓને અમે રિપોર્ટ કરેલ છે. એટલે સ્પીડ માટે એફએસએલ અને કંપનીની જે કંઈ રિપોર્ટ આવશે એના ઉપરથી અમે આગળની કાર્યવાહી કરીશું.
કોઈ પૂછવા છે? પૂછું પ્રશ્ન.
પૂછી લો.
સમર્થનું પૂછ પૂછ
પૂછી લો, પૂછો.
કટ કરી.
પૂછો ના.
સર, સમર્થ જે છે એ કેટલા સમયની અંદર સામેથી હાજર થયો હતો અકસ્માત પછી?
અકસ્માત પછી સમર્થ અગ્રવાલ તરત જ પોલીસ સ્ટેશનમાં હાજર થયેલ હતો અને પરંતુ ફરિયાદીના સગાવાલા તરફથી કેટલીક શંકા સેવવામાં આવી, ફરિયાદીને સંતોષ મળે એના માટે થઈ અને અમે પહેલાં સમર્થ અગ્રવાલ જ ચલાવતો હતો કે નહીં એના માટે પહેલાં વીડિયો ફૂટેજ અને એ ચેક કરીને ત્યારબાદ જ અમે એને અટક કરવાની કાર્યવાહી કરી છે.
મેડમ, હાજર થયા બાદ ટ્રાફિક વિભાગને કેટલી વાર તપાસતા લાગી અને પછી તેની અટકાયત કે એને ધરપકડ કરી, એમ કે કેટલો સમય થયો?
ટ્રાફિક વિભાગે ગઈકાલે આખો દિવસ, એટલે કે 14મીનો આખો દિવસ સવારથી સાંજ સુધી વીડિયો ફૂટેજ માટે તમામ ત્યાંની એક્સિડન્ટ અકસ્માત કરે છે એ સ્થળની આજુબાજુના વીડિયો ફૂટેજ ચેક કર્યા છે અને કંટ્રોલ રૂમમાં આવીને પણ ચેક કર્યા છે અને સ્માર્ટ સિટીના કોર્પોરેશનમાં જઈને પણ જ્યાં આગળ એનું ફીડ મળે છે ત્યાં બધે જ કેમેરાના સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે.
એટલે સમર્થ ગાડી ચલાવતો તે ચેક કરવા માટે ટ્રાફિક વિભાગને એક દિવસનો સમય લાગ્યો.